પૃથ્વી હે એવું કંઈક કહેવાય છે. પછી આ પાંચ પાંડવો હે અને આ શિવલિંગ હે એવું કંઈક હે ઈ.
હા હમ હમ
એ જીગુ, હવે વિડીયો ચાલુ ન હોય તો
હા, તો તને મારું.
એમાં વિડીયો ચાલુ નથી.
શું થયું? નરિયું ગયું ને?
હમ આ આ ઓછું ગયું પણ તોય અહીંયા થઈ તો ગયું એવું
નરિયું ગયું હાથમાં. હમ ફેમિલી, અમે લોકો હે ને મસ્ત તૈયાર થઈ ગયા છીએ મેણેજ જવા માટે. કાલના વિડીયોમાં જોયું કે અમે કાલે જવાના છીએ મેણેજ. તો અત્યારે જો હું તો ફાઇનલી તૈયાર થઈ ગયો. ફાઇનલી મિત્રો, આ કેજો હેર કટ કેવું લાગે છે? મસ્ત લાગે છે? તો કઈ ચશ્મા આપણે લીધા હતા જુનાગઢથી, ભવનાથમાંથી. તો વિચાર્યું કે હાલો ને આજે પહેરીએ. ફેમિલી, આજે તો છે ને તડકો નીકળ્યો છે મસ્ત સવારનું, કઈ વરસાદ બરસાદ કઈ છે નહીં. અને તો આપણે છે ને બેનના ઘરે આપણે જવાનું છે. એલઈડી આપણે પડી છે ને સામે લઈને.
લાગી.
હાય ગાઈઝ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં? બધા મજામાં જશો ને? અમે પણ મસ્ત અને મજામાં છીએ. તો welcome to new vlog family. અત્યારે અમે લોકો છે ને મેણેજ જવાના અહીંયા બેનીના ઘરે.
હાલો ફટાફટ.
ફટાફટ તૈયાર થઈ ગયા ફાઇનલી. જો મેરો મારો લુક કેવો લાગે છે ગટુ, કેતો ખરી?
મારા તું હારો જ લાગે હે.
તુંય મસ્ત જ લાગે.
જો તો એ બા વાળ આમ કઈ રાખ્યા હે, ઊભા હારા લાગે તને, આ ડબલા જેવું લાગે.
કેવા આમ
હા ડબ્બો.
એ ડબલા જેવું લાગે છે. ખોટી વાત છે બધી.
હા ખોટી વાત ના.
દર્શના અમુક શબ્દો બધા ખોટા કહે છે. તો ગાઈઝ, આ બાજુ આપણું ટીવી પડ્યું છે. ટીવી બેનીના ઘરે લઈને જવું છે ને લાઇટ કનેક્શન આપીને મોટર ચાલુ કરી, ઉપર નો ટાંકો ભરાય છે, પાણી હાવ ખાલી થઈ ગયું.
એકલા ખાધા ખાધ છે.
મમ્મી ગયા છે ગામમાં. એક બાજુ દર્શના એ બધા કપડા હુકવાય છે બાય.
આને લઈ લઉં, નવી કુર્તી છે ને.
હમ ફેમિલી, મમ્મીની રાહ જોઈએ, મમ્મી આવે. ગામમાં ગયા, ગામમાંથી આવે ને પછી અમે લોકો જઈએ બેનીના ઘરે મેણે જ. એક તો એને દેવાનું છે એલઈડી ટીવી, અહીંયા પડ્યું હતું ઘરે, કે ચોમાસામાં થોડુંક પ્રોબ્લેમ થઈ ગયું હતું ને તે પછી અહીંયા જ હતું. હા, પછી કે વરસાદ આવતો હતો એટલે લઈને નહોતા જતા. ઈ મોટર આ હાલે એટલે એનો અવાજ આવતો હોય છે. આજ તો ધૂપ નીકળી છે કેવી મસ્ત, વાદળા જો એકદમ વરસાદના ભરાઈને આગળ જાય છે, આ બાજુ વરસતા નથી દસું.
હા
તો ગાઈસ, દર્શના કેવી મસ્ત લાગે છે, મારા કરતા તો મસ્ત જ લાગે છે દર્શના.
એ તો હા હો, એ તમારી સાચી વાત છે.
લાગે ને? સાચું કહો ભાઈ, ખોટું નહીં. આપણે હે ને આજે લોફર પહેરવા ના છે.
બતાનું આમ તો
શું બતાવે? શું થયું? નરિયું ગઈ હું ને,
હમ આય આય ઓછું ગયું પણ તોય અહીંયા થઈ તો ગયું એવું.
નરિયું ગઈ હું હાથમાં. હમ દુખે હે?
બરે હે દુખતું નથી.
તારે જે વસ્તુ લેવાની હોય લઈ લે.
બાર થયા હે, મને લાગે એક દોઢ.
બાર વાગ્યા હે અને અહીંથી એક જેવું થાય તો અમે મહેનત પૂછશું. ફેમિલી જલ્દી હવે વેરા નથી કરવી, ત્યાં જઈને મળીએ. રેડી? સારું હાલો તો અમે જઈએ.
થઈ ગયા ત્યાં.
હા તૈયાર થઈ ગયા. ટીવી આપી દઈએ ગાડીમાં બેસીએ એટલે. રેડી? આવું તારે બેન ના ઘરે
આમ જઈ આવો ને, આમ પહેલી લઈને જાવું છે.
એવું છે? ક્યારે જાઓ તમે પાછા?
નોમને દીધા.
નહીં નદી રસ્તામાં ખાઈએ.
હા.
ગાઈઝ આ દર્શનાએ સોન પાપડી આપી મને. આની અંદર એલચીના બે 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 દાણા, એક આ બાજુ ને એક આ બાજુ. હવે કઈ તારે બાકી છે દેવાનું મને?
નહીં,
મોબાઈલ મને આપી દીધો, બોલો. એને એક મોબાઈલ, બે ત્રણ મોબાઈલ ખિસ્સામાં મારા પડ્યા.
ઈ તો હોય હો. આય ને આયા તું તો હાવ હાઈ કર નાખે હો.
તારે કઈ વસ્તુ લેવાની છે હવે?
નહીં, મારે કઈ નથી લેવાનું. હાલો.
આ પહેરવાના છે, ઓલા નથી પહેરવા ચપ્પલ.
હા, મારા નથી બગાડવા મારા સંપલ.
તો ગાઈઝ અમે લોકો ફાઇનલી પોઈગા મેણેજ ને મેણેજ આવતાની સાથે જ બેનવે જો અમારા માટે જમવાનું જમવાનું બનાવવા માંડ્યા.
હા, અસલું છે હો મીઠું. આ નાનું હતું ને વાંચીને પાડીએ વાત.
આ બાજુ ગાઈઝ અમે લોકો જમરૂકડીના હે ને જમરૂક પાડી લીધા.
ઓલી જમપટ્ટીમાં મસ્ત ઉપર ઉપર ઓલી પાછળ ઈના ઈના મીઠા છે.
કઈ વાહે એ ને
આ જમપટ્ટી પાછું
ત્યાં બચે તો ઈ મીઠું.
મસ્તીનું છે, ખાવ એકવાર.
ઓ હે દેશી જમરૂક છે તો. આમાં એકેય નથી હવે તો, બધા છે પણ કાસા છે.
ઈમાં હતા એકલા ને ઢગલો એ તો બે ફેર તો તમને કેટલા કેટલા ન્યા લઈ આવી.
એમ
એક ફાલ આવી ગયો, હવે એક ફાલ આવશે હજી.
એમ.
હવે શિયાળામાં.
હાલો મિત્રો, આપણે છે ને હવે જમરૂક પાડીએ.
જમરૂક પાડવા. હાલો મિત્રો, જમરૂક પાડવા.
જો આપણે અહીંથી ઉપરથી પાડીએ છીએ જમરૂક, અને જયેશ છે ને નીચે ગયા છે જમરૂક લેવા માટે.
હું નીચે નહીં કરું હો મોબાઈલ, બસ મારા હાથમાંથી પડી બળી જાય તો.
બે જમરૂક પડ્યા છે જોરિયા.
ઓ વાવ, મસ્ત છે જમરૂક.
આમ જો, આમ જો, આ છે ને આકેડ છે. આમ કરીએ ને એટલે આ જમરૂક જાય હેઠે, અને અહીંથી આમ કરીએ ને
ઈ તો હાવ પાકેલું છે જિજ્ઞેશ.
પાકેલું છે એ તો ખરી જ ગયું ડાયરેક્ટ.
હા, અયડા ભેરું ગા.
હવે જયેશ બતાવી જો તમે. તો ગાઈસ જયેશ નીચે આવી ગયા હે,
તો ગાઈસ, જયેશ જો નીચે આવી ગયા છે.
જયેશ કુમાર કે.
એટલે મેં તો ખાલી તમારી પાછળ પાછળ બોલ્યું છે.
તો આપણે હે ને જમી તો લીધું હે અને વિચાર્યું કે આપણે હે ને જમરૂક પાડીએ.
જમરૂક પાડ લઈ હવે. એ જમરૂકડી નથી પાડવાની, જમરૂક પાડવાના છે.
તો ગાઈસ આ બાજુ છે ને જયેશની ઘરે જમરૂકડી છે બે, પણ
અહીંયા મેણ જ બહુ જ જમરૂખડી બહુ વધારે છે. જો વાહ, સામે જમરૂખડી દેખાય, અહીંયા જમરૂખડી, અહીંયા જમરૂખડી.
ખરીદવાની બે જમરૂક વાં હે, પણ તને અંબાઈ એમ નથી.
એ જીગુ, હવે વિડીયો ચાલુ ન હોય તો?
હા તો તને મારું
એમાં વિડીયો ચાલુ નથી.
ક્યાં ચાલુ જ છે,
એ બીવરાવી દીધો. મોબાઈલ પડી જાય તો પછી હું નહીં કઈ કરી. હું બંધ કરી દઉં. હું મન બીક લાગે. હાલ્યો, તમ કરો, પડી જાય તો હાથમાંથી મોબાઈલ.
કઈ ના પડે.
ચા બની ગઈ હે, હાલો ચા પીવા.
હા હાલો જયેશ હાલો.
જયેશભાઈ,
એટલે તો કોઈ રે તો ઘણા
જિજ્ઞેશ, આમ જો અહીંયા કેવું પાકેલું છે, જો વા જોરિયા વા જોરિયા વા.
ઈ હા અર્થ ખા ખાધેલું છે, ખાધેલું છે એ નીચે આવીને.
હા દેખા. હા, ઈ ઈ બે ઈ બે ચાર પાડ લ્યો, પછી નથી પાડ. હાલો
તો ગાઈઝ આ બાજુ બેની આવી છે ચા પીવા બરકવા માટે. ક્યાં કાસા હોય ની હોય, મને ખબર જ હતી ન્યા છે, પણ કાસા છે.
પકડો તો મને.
તને પકડું કે દેહુ?
કોઈ ના નથી પાડતા સારું છે કા?
હમ
આ બીજા જમરૂખડી છે.
તો ગાઈઝ આ બાજુ છે ને અમે આઈકડ લઈને ગયા હતા બીજાને મેળી ઉપર જમરૂક પાડવા. આ બાજુ બેની મેળી લીંબુ નો ક્યાં છે?
લીંબુ નો. હાલો જિજ્ઞેશ, લીંબુ.
કઈક બીજું બતાવ્યું છે બેનીએ. ધીરે ધીરે ધીરે.
હાલો લીંબુ વેલો કરો.
ક્યાં હે? આ આમાં લીંબુ ક્યાં લીંબુ આવ્યો છે? લીંબુ લીંબુ બતાવો તો માનીએ.
હમ
ઓ ગાઈઝ ઇતના બડા ગલકા, ઇતના બડા ગલકા.
કા જાય આ લીંબુ નો હે ને જો.
આ બે ત્રણ ગલકા તો દેજે.
આ તમને કોઈને ખબર નથી એવડું મોટું થઈ ગયું ત્યાં?
ના રે ના.
હાલો હાલો લાવો લાવો.
તો ઈ ઓલું છે, પાકી ગયું છે ઈ હવે.
પાકી ગયું એટલું તો કૂણું હે ને.
અહીંયા રહ્યું, આવું ખોટું ઉતાર્યું આ.
ઓ હે
જો આ જો ફૂલ આવી ગયો સોરી જો આ લીંબુ.
એ ઈ આ તો ઓલું પાંચ પાંડવો નું ફૂલ હે ને ઈ છે આ.
ના, આમાં લીંબુ આવી છે.
એક ઓલું ગેલકું છે ને એ કુણું છે, એક આ ઉપર છે, જે છે અહીંયા દેખાય નરિયા ઉપર દેખાય અહીંથી.
વેલ છે ઓલી. પાંચ પાંડવો ની વેલ છે ઈ. હા જો આ. હા જરિયા પાંચ પાંડવો વાળી છે.
ક્યાંથી લઈ આવી?
શિવલિંગ ને પાંચ પાંડવો જરીએ એમાં બધું.
ક્યાં?
ઈ નથી ઓલું ફૂલ કેવા?
ઓ my God, હે એવું છે?
હમ. પૃથ્વી હે એવું કઈક કેવાય છે. પછી આ પાંચ પાંડવો હે અને આ શિવલિંગ હે એવું કઈક હે ઈ.
હા હમ હમ જયેશ, તમને લોકોને કઈ ખબર જ નથી એના વિશે
ઈ ફૂલ હે ને આમ પેલા બહુ જ તો લઈ આવતા હતા.
એમ?
હા આ તો લઈ લ્યો.
વાહ દર્શના, તું તો બહુ હોશિયાર છે.
વાં જોર્યું તુર્યું દેખાય હા આમ અહીંયા જોર્યું.
ગલકું છે ઈ, એ ગલકું છે, તુર્યું નથી. હા, ઈ આપણે લેતા જાવ. હાલ હાલ લઈને.
આ એવડું થઈ ગયું.
ખબર જ નહીં હોય કોઈને. હા, અમે લોકો છે ને હવે નીચે જઈએ, ચા પાણી પીએ અને પછી છે ને હવે અમને હે ને ઘર સાંભળ્યું છે, રોકાવું હતું પણ હું કે કાલે પાછું મારે રાજકોટ જવાનું છે, એક કામ છે એટલે એટલે હા, એ કઈક છે.
ના ઈ પાંચ પાંડવો નું હે ફૂલ.
જયેશ છે ને ગલકા ઉતરવા સીડા ઉતરા કે ગલકા એ કઈ એકાદું
હા
મેની ગલકા બતાય, મેની ગલકા બતાય કેટલા ઉતારે.
એકાદું આમાં ક્યાંક હતું.
ઈ ઈ લઈ લીધું હે. હજી વાંથી થોડાક લેતા જા હું સિલોદરથી.
શીલો દર
હાલો
માને માથે જેમ ટુકડું છે.
આમ જો અહીંયા કેમ ઓલું કાઢશો, ગાડી કાઢશો?
ઠેલી મને દઈ દે.
હા
અરે ઠેલી નહીં રાખી દઉં છું. એમાં શું નાખ્યું?
ડબલ ઓલી આટી વેચ પડેલું.
એમાં જમરૂક છે ને ઈ હું હાથમાં લઈ લઈ તો વયસમાં. હા કઈ હશે નહીં ને એટલે વયસમાં.
હાલે. હમ ભવો, હાથ લઈ લે, હાથ લઈ લે, હાથ લઈ લે, હાથ લઈ લે, હેઠો આવતો રે, હેઠો આવતો રે.
હેરાન કરમાં હેરાન કર.
હાલે.
ઈ પડ્યો કેવો સાયકલમાં જોઈએ તો.
મેં જોયો ને, લાગ્યું નથી ને ભાઈ?
ઈ તો પડે ને થાય, ઊભા થઈ જાય ભલે લાગ
હે ભાઈ?
ઈ તો સાયકલ માંથી પડતા હોય ને ઊભા થતા હોય કા ભઉ?
લાગવા જ દે.
હા હાલો, કઈ નહીં, એમાં કઈ નહીં. ઓલો ક્યાં ગયો મોટો?
તે મામા નીકળવા તો દે.
હાલો આવી જાઓ હવે.
થેલી લઈ લીધી.
હા
ક્યાં તારો ભાઈ?
એમાં
સાયકલ.
તો ગાઈઝ, આ બાજુ હવે અમે લોકો છે ને જાય છીએ ઘરે. હાલો બેન, આવી જાઓ.
હા,
હાલો આવી જાઓ.
હાલો જયેશ કુમાર.
સોમવાર ભેગા થાય પાછા.
હાલો સોમવારે માણેકવાડાનો છેલ્લો સોમવાર છે તો મુલાકાત કરીશું. ફાઇનલી પહોંચ્યા ઘરે. વચ્ચે વહી ગયા હતા સિલોદર, મેણેજથી ગયા હતા સિલોદર. પછી ત્યાં અમે જમ્યું અને પછી ત્યાં વિડીયો નહોતો બનાવ્યો. ત્યાંથી અમે બે આવતા રહ્યા ઘરે. ઘરે આવતાની સાથે જો એ લાગી ગઈ છે વોશ કરો. સવારે મારે જે કપડાની જોડ પહેરીને છે ને રાજકોટ જવાનું છે ને એ જ અત્યારે મને ધોઈ દે છે. તો એ જોડ આવે છે ને હુકાવી દે, એટલે હવાર થાય ને તો હુકાય.
હું એને નવા કાઢવા નથી દેતી, નવા હુકાતા નથી ને તે.
નવા હુકાતા નથી વરસાદના લીધે છે ને મને નવા કપડાં કોઈ પહેરવા દેતું નથી. ઈ કે મમ્મી કોઈ તો કઈ મમ્મી ને બધા છે ને કોઈ છે નહીં ઘરે, આડાવડા ક્યાંક ગયા છે. ફેમિલી અત્યારે એને દસ જેવું થવા આવ્યું અને અત્યારે આપણે છે ને વિડીયો એડિટિંગ કરવાનો છે. ને આ બાજુ જો જોઈએ હવે જાવું ક્યાંક સારું એવું લોકેશન મળશે તો. ફેમિલી ત્યાંથી આવ્યા. આમ તો બેનીને અમે ઓલી એલઈડી ટીવી હતી દે. તો ફેમિલી હવે હે ને હું જલ્દીથી ને આ વ્લોગને એડિટ કરું. આપણે આ વ્લોગને એન્ડ કરીએ. મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.